વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં સાધલી, મીઢોળ, દિવેર, સુરાસામળ, માલસર સહિત ધોરીમાર્ગ પર સમગ્ર રસ્તા પર સમોટા ખાડા પડી જતા આજરોજ માર્ગ મકાન તંત્ર દ્વારા તમામ રોડ રસ્તાની રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી. વીરો મીઠોળ સુરાસામળ માલસરનો રસ્તો ચોમાસામાં બગડી ગયો હતો, તેથી આ સવારેથી જ સાધલી શિનોર માર્ગની રિપેરિંગ કામગીરી કરવામાં આવી રહી હતી. તેથી નાના મોટા વાહનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો હતો. તેમજ રિપેરિંગની કામગીરી શરૂ થતાં જ રાહદારીઓએ તેમજ વાહન ચાલકોને આનંદની લાગણી વ્યાપેલ હતી. તેથી લોકલાડીલા ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ દ્વારા વારંવાર તંત્રને જાણ કરતા રિપેરિંગની કામગીરી શરૂ કરતા ભારે રાહદારીમાં આનંદની લાગણી વ્યાપી હતી. રિપોર્ટર અક્ષય વસાવા, શિનોર.
મારું નામ મુકેશ ઠાકોર, તાલુકો શિનોર, ગામ મીઢોળ, જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. શિનોરથી સાધલી જવાનો મેઇન રસ્તો છે, માલસર અને અસા સામે પણ જવાનો રસ્તો છે. આ ચોમાસામાં આ રસ્તો શિનોરથી સાધલી બહુ ખરાબ હતો, બહુ જ ખાદરા પડી ગયા હતા, તો હવે એની કામગીરી ચાલે છે, બહુ સારી છે.